જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો આઠ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસના મિત્રો વાર છે શનિવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એકસો હે સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર લે ચુમ્મોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર અઠ્યોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી ને ત્રણ વાર હિરણ એકસો
ઓલી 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 થેલી ઉપર એક
એકસો ને ત્યાસી રૂપિયા નવી ડુંગળી.
ભાઈ ભાઈ દર્દીના કેટલા હતા ભાઈ? સો રૂપિયા રતાના સો સો રૂપિયા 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 સો સો ને સો સો રૂપિયા સો સો ને એક એક રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ ત્રણ વાર વિશ્વાસ એક એકસો ચૌદ રૂપિયા
આનો એકસો ને ચૌદ રૂપિયા ભાવ આવ્યો છે નવી ડુંગળીનો. જુઓ,
એકતાલીસ એકતાલીસ એકસો એક બેતાલીસ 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 એકસો બેતાલીસ બેતાલીસ ને ત્રણ વાર અપસરા એકસો ને બેતાલીસ
સારું છે. એકસો બેતાલીસ
એકસો ને બેતાલીસ,
પચાસ થેલી એકસો સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો એકસો રૂપિયા બાર ચાર છ પાંચ આઠ છ આઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ને એકસો બોતેર બોતેર રૂપિયા સબાઈ એકસો બોતેર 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 ને તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ને ત્રણ વાર
સુપર છે હો ભાઈ. હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો, જોવા જો. સારું છે લા ભાઈ, સુપર છે. હાલો ભાઈ,
એકસો ચુમ્મોતેર,
ભાઈ અડતી ને એકસો ચુમ્મોતેર અડતાલીસ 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 એકસો અડતાલીસ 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 ને અડતાલીસ બે એકસો અડતાલીસ અડતાલીસ બે અડતાલીસ ઉપર છે આમાં કાં કાં ઘટે? ઓગણ પચાસ ઓગણ પચાસ રૂપિયા એકસો ઓગણ પચાસ ઓગણ પચાસ ને પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ને ચોપન ચોપન રૂપિયા ચોપન પચાસ છપ્પન છપ્પન ત્રણ વાર મોરારી એકસો છપ્પન
એકસો છપ્પન.
બાય
એકસો ને સાઠ રૂપિયા બનોભાઈ ને સાઠ સાઠ રૂપિયા
ટોપ માલ છે લા ભાઈ, જોવો તો ખરી યાર.
એ ભાઈ ઘડીક
ઓલા પતરા વાળાને બીવરાવી દીધા હે.
આમાં કેટલા? એકતાલીસ છે ને? અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રણું ત્રણું બસો છન્નું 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 રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ પાંચ સાત પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ છ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ બસો ઓગણીસ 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 ઓગણીસ
હાલો ભાઈ, સુપર છે લા ભાઈ, સારું છે લા ભાઈ, આવું નહીં મળે એલા ભાઈ. સુપર છે. હાલો, સાઈઝ વાળું છે હો. એ ભાઈ, સારું છે, આમ જોવો તો ખરી યાર.
એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ ત્રણ વાર ખાંડ એકસો ને એકવીસ રૂપિયા.
બસો એકવીસ જુઓ,
એકસો ને સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, સાઠ સાઠ રૂપિયા, એકસો એકસઠ, એકસો રૂપિયા, એકસઠ, એકસો રૂપિયા છે ભાઈ. તો જો જાય છે ભાઈ. બાસઠ, બાસઠ, આઠ આઠ પાંચ આઠ સાસઠ રૂપિયા, એકસો સાસઠ, સાસઠ, એકસો સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, બોતેર, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા, બોતેર, બોતેર રૂપિયા, બોતેર તો બોતેર, ત્રણ વાર મોરારી, એકસો ને બોતેર રૂપિયા.
એકસો બોતેર,
એ પંકજભાઈ, એકસો વીસ, વીસ રૂપિયા, એકસો વીસ, વીસ રૂપિયા, એકસો વીસ, વીસ એકસો વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો બત્રીસ, બત્રીસ રૂપિયા. ત્રણ વાર રાજ, એકસો બત્રીસ રૂપિયા.
એકસો પચીસ રૂપિયા જુઓ,
એકસો ને એકવીસ રૂપિયા, એકસો એકવીસ, એંસી રૂપિયા, એંસી, એંસી રૂપિયા, એંસી, એકાશી, બે એકાશી, બાસી, ત્રણસો પંચાસી, છ્યાસી, સત્યાસી, આઠ, નેવાસી, નેવું, એકા બાર, સો પંચાવન, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું ને સત્તાણું, સત્તાણું રૂપિયા, હતા સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, સો, એક, બે, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, એકસો આઠ, એકસો આઠ ને
પછી હાથ થેલી લખો
એકસો ને આઠ રૂપિયા જુઓ નવી ડુંગળી,
ઓગળા સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા, સો.
ભાઈ.
ભનુભાઈ એંશી આલી જાય.
સારું છે હો ભાઈ.
સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકસો સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, સિત્તેર રૂપિયા, સિત્તેર, એકસો ને સિત્તેર, સિત્તેર રૂપિયા બોલ ભાઈ, સિત્તેર, સિત્તેર રૂપિયા છે ભાઈ, સિત્તેર, સિત્તેર રૂપિયા, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, એકસો છોતેર, છોતેર રૂપિયા, છોતેર, છોતેર રૂપિયા, એકસો સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, એકાશી રૂપિયા, એકસો એકાશી, બાસી, ત્યાસી, ચોરાશી, ચોરાશી, એકસો ચોરાશી આપણા દાદા, એકસો ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી, ચાર વાર મોરારી, એકસો ને પંચ્યાસી રૂપિયા.
એટલે ભાઈ સારું છે, હાલો ને ભાઈ. એટલે ભાઈ સારું છે, હાલો ભાઈ.
એકસો ને પંચ્યાસી રૂપિયા,
તેર, ચૌદ, પંદર, સોળ, સોળ, એકસો સોળ, સોળ રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર, અઢાર, અઢાર રૂપિયા, એકસો અઢાર, અઢાર થઈ ગયા, અઢાર રૂપિયા, અઢાર, અઢાર ને ચાર વાર વિશ્વાસ, એકસો અઢાર રૂપિયા.
એકસો ને અઢાર રૂપિયા ભાવ આવ્યો,
પાંસઠ, પાંસઠ રૂપિયા, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર, એકસો એકોતેર ને ચાર વાર ગોપાલ, એકસો એકોતેર રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
એ ભાઈ ફેરવે છે, એકસો એકોતેર ગોપાલ.
એકસો એકોતેર રૂપિયા, એકસો એકોતેર,
અરે એકસો એકોતેર, એકોતેર, એકોતેર રૂપિયા, એક બાવીસ એકોતેર, એકોતેર રૂપિયા, એક એકાવન, એકાવન રૂપિયા, એકસો એકાવન, એકાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, બાવન,
માલ હારો છે ભાઈ, આ તો
બાવન મોરારી છે ભાઈ, બાવન રૂપિયા, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ત્રેપન, ચોપન, ચોપન, સત્તર, અઠાર, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, એકસો સાઠ, સાઠ રૂપિયા, સાઠ, એકસઠ, એકસઠ, બાર, ચાર, પાંચ, પાંચ, પાંચ રૂપિયા, એકસો પાંસઠ,
સારું છે ભાઈ, ઉપર છે. હારો હારો છે, કોરો છે ભાઈ,
પાંસઠ, પાંસઠ, અડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર ભાઈ, ઓગણસિત્તેર, ત્રણ વાર હિરેન, એકસો ને ઓગણસિત્તેર રૂપિયા.
સારું છે ભાઈ, કાળું છે. એકસો ઓગણસિત્તેર,
અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ત્રેપન રૂપિયા, એકસો ને ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, ચોપન, ચોપન રૂપિયા, પંચાવન, છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ ને બસ બસ હવે નતો બાસઠ ત્રણ વાર હિરણ એકસો ને બાસઠ રૂપિયા. ભાઈ એકસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બારિયા ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન એકસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર
એકસો બાસઠ રૂપિયા, એકસો સિત્તેર રૂપિયા,
એક રૂપિયા એકસો એક એકસો રૂપિયા એકસો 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 રૂપિયા બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ રૂપિયા ત્રેવીસ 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 રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ ને ચાર વાર
એકસો ને ચોવીસ રૂપિયા.
અને ચોવીસ રૂપિયા ભાવ આવ્યો છે. જો
ભાઈ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ
એકસો ને ચોસઠ રૂપિયા ભાવ આવ્યો. જો
મિત્રો, એકસો ને ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે.
હટી જાવ ને.
ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ભાઈ એકસો ચોપન ચોપન
સારું છે ભાઈ, ઇન્ડિયન સાઈઝ તો જો. ઉભરે ઉભરે.
ત્રણ વાર રાજ એકસો ચોપન રૂપિયા.
એકસો ને ચોપન.
આના એકસો ને
એકસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો છે. જો
બોલ ભાઈ એકસો અગિયાર રૂપિયા અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 રૂપિયા છેતાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાર ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ત્રણ વાર ચોપન રૂપિયા
હલે તેના કલ્પેશ એ ચાર જણે મોજ.
એકસો ને ચોપન રૂપિયા,
એકસો પચાસ પંચાસ સાઠ અડસઠ સિત્તેર પંચ હાલા એકસઠ રૂપિયા ડાયરેક્ટ એમાં ભાઈ બોલે એકસઠ એ ભાઈ એકસઠ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ રૂપિયા એક ઓગણીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બે ભલે પડી રહી કાલ
ચાલીસ ત્રણ છેતાલીસ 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 છેતાલીસ. આમે બોલે છે આ નહીં આવે એવા ભાવમાં.
છેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન માનો ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન માનવ આપડા સત્તાવન રૂપિયા સત્તા સત્તાવન ને અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ત્રણ વાર મોરારી એકસો ને અઠાવન રૂપિયા.
આ માલ તો જુઓ, બારદાન બારદાન બધું નવું છે યાર. એક મિનિટ, આવું ટીકુભાઈ નહીં મળે ભાઈ. એક મિનિટ, સામે બોલે બોલે બોલે. એ માનવ અઠાવન ચાલ ભાઈ.
એકસો અઠાવન,
ખોટી વાત છે હો. તોડીને હાલે.
સો રૂપિયા શોખીન ભાઈ. સામુદ્રી.
ઓ છા ભાઈ, લેની ભાઈ, ઉતાવળ રાખજે. એક એક રૂપિયો, એકસો એક. એ ભાઈ, આયા આવડા છે.
એકસો ને બે રૂપિયા.
રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા, પાંચસો પાંચસો રૂપિયા, એકસો હે સાસઠ સાસઠ રૂપિયા, સાસઠ સાસઠ રૂપિયા, સાસઠ સડસઠ સડસઠ રૂપિયા, એકસો સડસઠ અડસઠ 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 રૂપિયા, અડસઠ અડસઠ રૂપિયા, એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચ ચુમ્મોતેર રૂપિયા, એકસો ચુમ્મોતેર ચુમ્મોતેર લે એ ભાઈ ચુમ્મોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર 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 રૂપિયા, એકસો અઠ્યોતેર અઠ્યોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર અઠ્યોતેર ને ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ત્રાસી રૂપિયા, એકસો ત્રાસી ને ત્રણ વાર હિરણ એકસો.
પીસે વેચના છે. એક મિનિટ સાહેબ, એક લાવ દે, એક લાવ દે, એક મિનિટ સાહેબ. કાળુભાઈ સારું છે કાળુભાઈ.
એકસો ને ત્યાસી રૂપિયા.